Umargam તાલુકાના કાંઠા વિસ્તારના ગામોને જોડતા કરોડો રૂપિયાના ખર્ચે નવનિર્મિત કોસ્ટલ હાઈવેની ગુણવત્તા પર પ્રશ્નાર્થ સર્જાયો છે. કાલઈથી ગોવાડા વચ્ચેના હાઈવે પર પ્રથમ વરસાદમાં જ ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને સરોડા, તડગામ સહિતના વિસ્તારોમાં માર્ગમાં મોટા ખાડા પડી ગયા છે. હાઈવે પર વરસાદી પાણીના નિકાલની સુવિધાના અભાવે દિવસો સુધી પાણી ભરાયેલા રહે છે, જેના પરિણામે તાજેતરમાં જ બનેલા માર્ગમાં અનેક સ્થળોએ ખાડા પડી ગયા છે. આ ઉપરાંત સ્ટ્રીટ લાઇટની સુવિધાના અભાવે રાત્રિના સમયે આ ખાડા વાહન ચાલકો માટે અત્યંત જોખમી સાબિત થઈ રહ્યા છે. સ્થાનિક લોકો જવાબદાર તંત્રના અધિકારીઓ પાસે વહેલી તકે આ ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી રહ્યા છે.
તાજેતરમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દરેક વિસ્તારના માર્ગોને અસર થઈ રહી છે. Umargam તાલુકાના કાંઠા વિસ્તારમાં ખાસ આ કોસ્ટલ હાઈવે જે લોકોનો જીવાદોરી સમાન છે, આ બન્યોને એક વર્ષ થયું છે. એની કામગીરી પૂર્ણ થયા પછી જે તે સમયે તંત્ર દ્વારા જે પ્રકારની રસ્તાની આજુબાજુ પાણીના નિકાલ માટે ગટર નિર્માણ કરવાનું હોય, કાચી ગટર બનાવવાનું હોય, કેટલીક જગ્યાઓ પર નાળા અને સફાઈ કરવાની હોય છે, પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે આજુબાજુ ઝાડ ઝાખરી સફાઈ કરવાનું હોય છે, પરંતુ આ વખતે આટલી ખાસી કામગીરી દેખાઈ નથી તંત્ર તરફથી. તે ઉપરાંત હવે અતિક્રમણનો મામલો ખૂબ ગંભીર બન્યો છે. રસ્તાની આજુબાજુ લોકો આડેધડ માટીની ભરણી કરતા હોય છે, બાંધકામ કરતા હોય છે, કમ્પાઉન્ડ વોલ બનાવી દેતા હોય છે અને કુદરતી વહેણને અવરોધ કરવાથી હવે બધું પાણી રસ્તા પર આવી રહ્યું છે. અને રસ્તા જે ડામરથી બનેલા હોય છે, ડામર એક એવો આપણો પદાર્થ છે જે પાણીથી વિપરીત હોય છે. પાણી અને ડામર વધારે સંપર્કમાં આવવાથી એ બગડી જતું હોય છે, જેના કારણે રસ્તા ફેલ થતા હોય છે. અનેક જગ્યાઓ પર પાણીનો ભરાવો થતો હોય છે. તંત્ર દ્વારા એને યોગ્ય ધ્યાન નથી રાખવામાં આવતું, પાણીનો નિકાલનું ધ્યાન રાખવામાં આવતું નથી. જે કંઈ ટીમની સ્ટાફ જે છે, જે કંઈ એજન્સી હોય એ ગેરંટી પીરિયડમાં આ કામગીરી કરવાની હોય છે. અત્યારે કોસ્ટલ હાઈવે પર એટલી કંઈ ખાસ કામગીરી એજન્સી તથા માર્ગ અને મકાન વિભાગ તરફથી દેખાતી નથી, જેના કારણે અત્યારે જોઈ શકીએ છીએ કે કોસ્ટલ હાઈવે પર કરોડો રૂપિયા ખર્ચ કર્યા પછી પણ કેટલાક જગ્યાઓ પર પાણીનો ભરાવો થાય છે, જેના લીધે રસ્તો બગડી રહ્યો છે અને અકસ્માતો થઈ રહ્યા છે.